વિવાદમાં જોવા મળી છે, જેમાં વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અર્થશાસ્ત્રના પ્રોફેસર ઉપર વિદ્યાર્થીઓએ દ્વારા ગંભીર આક્ષેપો સાથે સીએમઓ સુધી પત્ર લખી ફરિયાદ કરવામાં આવી છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર ભવનના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર સંજય પંડ્યા વિરુદ્ધ વિદ્યાર્થીઓ દ્વારા સીએમઓ ઓફિસમાં ફરિયાદ કરવામાં આવી હતી કે ડોક્ટર સંજય પંડ્યા ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓને સાથે દ્વિઅર્થી ભાષા બોલતા હોય છે, તેમજ ચોક્કસ જ્ઞાતિના વિદ્યાર્થીઓને માર્ક આપવાની વાતો કરતા હોય છે અને તે પ્રકારની ફરિયાદ સીએમઓમાં કરવામાં આવી હતી. ત્યારે સીએમઓ દ્વારા સમગ્ર મામલાની ફરિયાદ મહિલા આયોગને ફોરવર્ડ કરવામાં આવી હતી. ત્યારે સમગ્ર બાબતે મહિલા આયોગ દ્વારા મામલાની તપાસ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને કરવાના આદેશ આપવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર બાબતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઉત્પલ જોશી દ્વારા મીડિયા સમક્ષ નિવેદન આપતા જણાવ્યું હતું કે બનાવ સંદર્ભે અર્થશાસ્ત્ર ભવનના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર સંજય પંડ્યા સામે તપાસ શરૂ કરવામાં આવી છે. સમગ્ર મામલાનું પૂછાણ મહિલા આયોગમાંથી કરવામાં આવ્યું છે. ફરિયાદ સંદર્ભે અર્થશાસ્ત્ર વિભાગના વડાનો પણ અભિપ્રાય માંગવામાં આવ્યો છે. ડોક્ટર સંજય પંડ્યા દ્વારા દ્વિઅર્થી શબ્દોનો ઉલ્લેખ ક્લાસરૂમમાં કરવામાં આવે છે કે કેમ, તેમજ ચોક્કસ જ્ઞાતિના વિદ્યાર્થીઓને માર્કમાં ફાયદો પહોંચાડવામાં આવે છે કે કેમ તે બાબતે હાલ તપાસ કરવામાં આવી રહી છે. મહિલા આયોગ દ્વારા મોકલવામાં આવેલા પત્રમાં ચારથી પાંચ વિદ્યાર્થીનીઓના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે પત્રમાં જે વિદ્યાર્થીઓના નામનો ઉલ્લેખ છે તે ખરા અર્થમાં અર્થશાસ્ત્ર ભવનમાં અભ્યાસ કરે છે કે કેમ, પત્ર લખીને પ્રોફેસરને ટાર્ગેટ કરવામાં આવ્યા છે કે કેમ તે બાબતે પણ હાલ તપાસ કરવામાં આવી રહી છે.
એટલે એમાં બધું કોઈ સ્પષ્ટ વાત નથી. એમાં એમ કે દ્વિઅર્થી બોલે છે અથવા તો કોઈ જ્ઞાતિ વાત જ્ઞાતિવાળા કોઈ શબ્દોનું ઉચ્ચારણ કરે છે, આ પ્રકારનું છે. પરંતુ મૂળ વાત જે છે ને એ એમાં એવું છે કે અડધા પત્ર પોણા પેજનું કાગળ છે, એમાં અરજી છે, એમાં નીચે જે સહીઓ છે એ સહીઓ આમ જોઈએ તો પ્રાથમિક દ્રષ્ટિએ કોની કોની છે એની ખરાઈ પહેલાં સૌથી પહેલાં કરવી પડે અરજી માટે, બરાબર? કારણ કે આ પ્રકારની અરજીઓ જે છે એ આવતી રહેતી હોય ઘણી વખત યુનિવર્સિટીની અંદર, અને એનું અમારા લેવલે તપાસને એ બધું અમે કરતા હોઈએ છીએ. એટલે આ એક પ્રકારની એ પ્રકારની અરજી છે, અમે એમાં અભિપ્રાય માગ્યો છે અને જે કંઈ હશે એમાં આપણને એક બે દિવસની અંદર.
આ વિગત મારી પાસે આવી છે કે આવો એક પ્રકારનો પત્ર છે. ઓફિશિયલ અર્થશાસ્ત્ર ભવનને કે મને મને હજુ સુધી પત્ર મળ્યો નથી, એટલે વિદ્યાર્થીનું નામ છે એ નામ સાચા છે કે ખોટા છે એનો મને ખ્યાલ નથી, પણ મને પૂર્ણ શ્રદ્ધા છે કે એમાં કોઈ વિદ્યાર્થીના, અમારા કોઈ વિદ્યાર્થીઓના નામ હોય જ ન શકે, કારણ કે એ પ્રકારનું મારું વ્યક્તિત્વ નથી. બિલકુલ યુનિવર્સિટીનો હું કર્મચારી છું. આ તો મારે સંલગ્ન બાબત છે, પણ મારે સંલગ્ન બાબત ન હોય તો પણ યુનિવર્સિટીની બાબતમાં મારો સહયોગ જ હોય છે અને મારો આમાં સહયોગ એટલા માટે જ રહેશે કે જલ્દીથી જલ્દી આ મેટર પૂરી થાય તો મને મારું આ કષ્ટ પૂરું થાય.
સમગ્ર મામલે ડોક્ટર સંજય પંડ્યા દ્વારા પણ મીડિયા સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે પરીક્ષા ખૂબ જ ગોપનીય રીતે લેવામાં આવે છે, જેથી કોઈ પણ વિદ્યાર્થીના માર્ક્સ કોઈ પણ પ્રોફેસર વધારી શકે નહીં. તેમજ મારા અત્યાર સુધીના કાર્યકાળ દરમિયાન મેં ક્યારેય પણ દ્વિઅર્થી ભાષાનો પ્રયોગ જાહેર સ્થળ પર ક્લાસરૂમમાં કર્યો નથી. યુનિવર્સિટી દ્વારા જે કંઈ પણ તપાસ કરવામાં આવી રહી છે તેમાં મારો પૂર્ણ સહયોગ.